બેટી બનકર આઈ હું માँ બાપ કે જીવન મેં, બસેરા હોગા કલ મેરા કિસી और के आंगन में. क्यों ये रीत भगवान ने बनाई होगी? कहते हैं कि आज नहीं तो कल तो पराई होगी. देकर जन्म पाल पोस कर जिसने हमें बड़ा किया और वक्त आया तो उन्हीं हाथों ने हमें विदा किया. क्यों ये रिश्ता इतना अजीब होता है? क्या बस यही हम बेटियों का नसीब होता है? ક્યારેક એ વ્યક્તિના પણ સપના પૂરા કરજો જે મા બાપનું ઘર છોડીને તમારા સપના પૂરા કરે છે. આ સમજજો. 5 દિવસ બહાર ગામ ગયા હોય તોય મનમાં વિચાર આવે કે જલ્દી ઘરે તરત ફરીએ. તો જન્મથી માંડીને 20 વર્ષ જે ઘરમાં દીકરી રહી હોય ને, તે ઘરને એક જ દિવસમાં છોડી ચાલ્યા જવાનો, આવો ત્યાગ તો એક દીકરી જ કરી શકે છે મિત્રો. આ સમજજો. જેટલો પ્રેમ આપણે આપણા મા બાપને કરીશું ને, એટલો જ પ્રેમ આપણો સંતાન આપને કરશે. અહીં જ લેણ દેણ છે, અહીં જ સ્વર્ગ છે, અહીં જ નર્ક છે. બસ ખાલી સમજ સમજમાં ફરક છે. સમજે તેને વંદન. કે ભૂલ તો એનાથી જ થાય છે જે સારું કરવા ઈચ્છે છે. બાકી કંઈ નહીં કરવાવાળા તો ભૂલો જ શોધ્યા કરતા જ હોય છે. લોકોના ઉઠાવેલા ચાર સવાલથી હિંમત ના હારશો, કેમ કે ઘૂંટણ છોલાયા વગર કોઈને પણ સાયકલ નથી આવડતી. જેનું દિલ દરિયા જેવડું હોય છે ને, એ સહન કરી શકે. બાકી ખાડા ખાબોચિયા તો જરાકમાં જ છલકાઈ જાય છે. ભગવાને હથેળી પહેલાં આંગળીઓ એટલા માટે આપી છે કે માણસને ખબર પડે કે નસીબ કરતાં મહેનત આગળ છે. સાચી વાત છે ને? વરસાદના છાંટા શીખવે છે કે જિંદગીની અદ્ભુત ક્ષણો પકડી શકાતી નથી, ફક્ત માણી શકાય છે. સાચું ને? આ સમજજો, સમજે તેને વંદન. કે આપણા દેશમાં તકલીફ ક્યાં છે? સિલિન્ડર ઓછા છે અને ગિલિન્ડર ઝાઝા છે. પહેલો સગો પાડોશી, કેમ કે અડધી રાત્રે કોઈ મદદની જરૂર પડે ને તો પહેલો પાડોશી ખબર અંતર પૂછશે, સગાવાલા નહીં. સાચું ને? આજના જમાનામાં ત્યાં સુધી તમે ઓળખાશો જ્યાં સુધી તમે કામ આવશો. બાકી દીવો સળગાવીને દીવાસળી પણ ફેંકી જ દેવાય છે મિત્રો. સાચું ને? લોકો હંમેશા તમારાથી થયેલી ભૂલો જ યાદ રાખશે, પણ તમે એના માટે કરેલા કામ, મદદ યાદ નહીં રાખે.